નમસ્કાર મિત્રો, એક નવા જગ્યા પર એક નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે આવ્યા છે શ્રી રામદેવપીર મિત્ર મંડળ દેવગણા આયોજિત આખ્યાનમાં, એટલે Chhotaudepurમાં આ રામદેવપીરજીનું આખ્યાનનું આયોજન કાઠિયાવાડી મિત્ર મંડળ દ્વારા કરવામાં આવેલ છે અને એ જગ્યા પર આપણે આવી ગયા છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે એ આખ્યાનના થોડાક અંશો આપણે આ વિડીયોમાં જોઈશું. તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મિત્રો, જોઈએ એ આખ્યાનના કેટલાક દ્રશ્યો.
કદી આવો કદી આવો કદી આવો ને રસીલા માર્ગે તારી વાટ ઘણી. આ બાજુ આવો. મહેન્દ્રભાઈ જાની તેમના તરફથી આવે છે, ખૂબ ખૂબ ધન્યવાદ. આવે છે એક પાંચસો ની એક રૂપિયો અનુભાઈ પિંગળી, એક પાંચસો ની એક રૂપિયો સોલંકી ગજેન્દ્રસિંહ, એક હજાર ની એક રૂપિયો ધર્મેન્દ્રસિંહ સોલંકી સુરેન્દ્રનગર તેમના તરફથી આવે છે. એક પાંચસો ને એકાવન રૂપિયા ગોવિંદભાઈ રાઠોડ જુનાગઢ તેમના તરફથી આવે છે. એક અગિયારસો ને એક રૂપિયો અજયભાઈ મકવાણા રંગપુર પોલીસ સ્ટેશન તેમના તરફથી આવે છે, ખૂબ ખૂબ ધન્યવાદ. એક પાંચસો ને એક રૂપિયો મહેન્દ્રસિંહ ગોહિલ, એક અગિયારસો ને અગિયાર રૂપિયા વલ્લભભાઈ કોટેલિયા.
એટલે ફેરવનાર ગુજરાતી યાદ રાખજે. આગેવાની આનું ઘરનું પટિયાર ગમતો નથી. બોલો તારો.
કૈલાસ ઉતરી આવ્યા મહાદેવજી, કૈલાસ ઉતરી આવ્યા રે,
કૈલાસ ઉતરી આવ્યા ભોળા શંકર, કૈલાસ ઉતરી આવ્યા રે.
સાથે પાર્વતી આવ્યા મહાદેવજી, સાથે પાર્વતી આવ્યા રે.
સતે પાર્વતી લાલા મહાદેવજી, સતે પાર્વતી.
લાવ્યા રે.
દેવોના દુખડા ભાંગો મહાદેવજી, દેવોના દુખડા ભાંગો રે.
હે દેવોના દુખડા ભાંગો હો દેવો, દેવોના દુખડા ભાંગો રે. અરે દેવ વિષ્ણુ, અત્યારે ઇન્દ્રપુરી વિશે મને બોલાવવાનું કારણ?
અરે દેવ બ્રહ્મા બોલાવે છે.
અરે દેવ બ્રહ્મા, અત્યારે ઇન્દ્રપુરી વિશે મને બોલાવવાનું કારણ?
અરે દેવાધિદેવ ઇન્દ્ર આપને યાદ કરે છે.
અરે દેવાધિદેવ ઇન્દ્ર, અત્યારે ઇન્દ્રપુરી વિશે.
સપના આવીને વેલરાયા આવજો.
રામ આએંગે આએંગે રામ આએંગે,
રામ આએંગે આએંગે રામ આએંગે.
मेरे झोपड़ी के सारे बाग के जाएंगे, राम आएंगे।
શ્રી કૃષ્ણ મમ, શ્રી કૃષ્ણ ચરણમ મમ, શ્રી કૃષ્ણ ચરણમ મમ.
આ બોલી મુને જાફુ બોલે શ્રી કૃષ્ણ શરણામમાં, વનસ્પતિ હરિયાળી બોલે શ્રી કૃષ્ણ શરણામમાં.
ડાલ ડાલના પંછી બોલે શ્રી કૃષ્ણ ચરણમ મમ, શ્રી કૃષ્ણ ચરણમ મમ, શ્રી કૃષ્ણ ચરણ.
ઘણી હોલી રમાડી ગોપીને બોલાવો રાસ રમાડવા, આવો રે આવો રે કના રાસ રમાડવા, આવો રે આવો રે કના રાસ રમાડવા.